જમવાનું બહુ મસ્ત હતું. ટિકિટ લઈ લીધી છે, તો હવે અમે જઈશું રાણકી વાવની અંદર. તો મિત્રો, આવી ગયા છે અમારા મિત્ર જયભાઈ.
અને નાસ્તો કરશું અમે.
રેલિંગ ઉપર ચડતા નહીં, પડશો ને કોઈ ભવે ભેગા નહીં થાય.
અમે તમને આખા જ રાણકી વાવની પૂરી ઇન્ફોર્મેશન આપશું.
अभी मजा आएगा ना भिड़ो।
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વિડીયોમાં. તો કેમ છો બધા, મજામાં ને? તો આપણે સવાર સવારમાં તૈયાર થઈ ગયા છે ને હવે જવાનું છે પાટણ, કારણ કે આપણી ગાડીની અંદર એસીનું જે બટન આવે છે એ પ્રોપર વર્ક નથી કરતું. તો આજે શોરૂમમાં બતાવવા જવાનું છે અને સાથે એક મિત્ર બી આવવાના છે. તો હવે મિત્રને પહેલાં લેવા જશું અને પછી આપણે જશું પાટણ. તો કોણ છે મિત્ર, તમને હમણાં થોડી વારમાં ખબર પડી જશે. તો મિત્રો, આપણે ગેસ પુરાઈ લીધો છે અને મેં તમને કીધું હતું એમ કે પાટણ જવા માટે એક મિત્ર પણ આવવાના છે. તો હવે આપણે એમને પિકઅપ કરવા માટે જઈશું. તો મિત્રો, હાલ હું દ્વારકેશ હોટલ પહોંચી ગયો છું અને મારા મિત્રને ફોન કર્યો હતો તો એ નીકળી ગયા છે, બસ ઓન the way જ છે. તો થોડી વારમાં એ આવે પછી આપણે નીકળશું પાટણ જવા માટે. તો મિત્રો, આવી ગયા છે અમારા મિત્ર જયભાઈ. કેવું છે જય, મજા?
શાંતિભાઈ.
એકદમ મજા મજા. તો મિત્રો, આપણે જયભાઈને મળી લીધું છે ને હવે જઈશું પાટણ જવા માટે. હવે અમે જઈએ છીએ પાટણ અને ડ્રાઇવિંગ કરે છે અમારા મિત્ર જય. છેલ્લા 1.5 કલાકથી ડ્રાઇવિંગ કરતા હતા, હું ને જય વારા ફરતી ચલાવતા હતા અને હવે પહોંચી ગયા છીએ પાટણ સિટીની અંદર. તો હવે સૌથી પહેલાં જઈશું આપણે શોરૂમની અંદર. તો હવે અમે પહોંચી ગયા છીએ શોરૂમની અંદર.
તો અમે પહોંચી ગયા છીએ હાલ શોરૂમની અંદર અને હવે થોડી જ વારમાં આપણી ગાડી ચેક થઈ જશે. આ ભાઈ આવ્યા છે, આપણી ગાડી ચેક કરી લેશે. અત્યારે અમે ગાડી આપી દીધી છે અને ગાડીનું કામ સ્ટાર્ટ થઈ ગયું છે. ત્યાં સુધી અમે જઈશું બજારમાં આટો મારવા માટે.
અને નાસ્તો કરશું અમે.
તો હવે અમે જઈશું પાટણ સિટીની અંદર. ક્યાં જવું છે?
રાણકી વાવ.
હાલ અમે શોરૂમની બારે ગલ્લે બેઠા હતા અને હાલ ફોન આવ્યો શોરૂમમાંથી કે ગાડી થઈ ગઈ છે, તો અમે પાછા જઈએ છીએ શોરૂમની અંદર ગાડી લેવા માટે. તો મિત્રો, અમે અંદર આવી ગયા છીએ શોરૂમની અંદર અને ગાડી મળી ગઈ છે. તો એક વખત ચેક કરી લઈએ કે એસીનું બટન વર્ક કરે છે કે નહીં પ્રોપર. અને બહારથી આવ્યા છે તો ગરમી બહુ બધી થઈ ગઈ, તડકો બહુ છે, એટલે ચલો ચેક કરી લઈએ હવે. તો મિત્રો, આપણે એસીનું બટન ચેક કરી લીધું છે ને એ પ્રોપર વર્ક કરે છે હવે. તો હવે આપણે આપણું કામ થઈ ગયું છે, તો હવે થોડી વારમાં આપણે નીકળશું શોરૂમની બહાર. આપણે જે કામ હતું એ કામ કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે એસીનું બટન પ્રોપરલી વર્ક કરે છે. બહુ જલ્દી કામ પતી ગયું. તો હવે અમે નીકળીશું શોરૂમની બહાર. તો હવે અમે ફ્રી છીએ અત્યારે. તો હું જય એવું વિચાર્યું છે કે અમે જઈએ રાણકી વાવ ફરવા માટે. તો હવે જઈશું ડાયરેક્ટ રાણકી વાવ. જય લોકેશન સર્ચ કરે છે, કેમ કે મને ખબર નથી રાણકી વાવ કઈ બાજુથી રસ્તો છે.
10 કિલોમીટર છે અહીંયાથી.
એમ જવા દો તાર. તો આજે તમને બતાવશું રાણકી વાવ. અમે ફોનમાં મેપ જોતા જોતા જઈએ છીએ રાણકી વાવ. તો હવે આપણે પહોંચ્યા છીએ પાટણના ત્રણ દરવાજા છે ત્યાં, અને અહીંયા બાજુમાં સધીમાનું મંદિર બી છે, તમને એ બી બતાવશું. ના ત્રણ દરવાજા અને આ જમણી બાજુ છે સધીમાનું મંદિર. જય સધીમા. તો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ રાણકી વાવ ને હવે જઈશું અંદર. ચલો જય ભાઈ,
ચલો ઉતરીએ.
તો મળીએ હવે રાણકી વાવની અંદર. રાણકી વાવની ટિકિટના પર પર્સન 40 રૂપિયા છે અને બહાર આવું સ્કેનર આપ્યું છે, તો તમારે સ્કેન કરવું પડશે અહીંયાથી, અને કેશ પેમેન્ટ પણ અવેલેબલ છે. તો મિત્રો, અમે ટિકિટ લઈ લીધી છે, તો હવે અમે જઈશું રાણકી વાવની અંદર. રાણકી વાવની અંદર આવતા રાણકી વાવ વિશેનો ઇતિહાસ લખેલો છે, જે તમે ગુજરાતી, હિન્દી અને ઇંગ્લિશમાં વાંચી શકો છો.
તો મિત્રો, તમે આ વિડીયો પર કન્ટિન્યુ બન્યા રહેજો અને અમે તમને આખા જ રાણકી વાવની પૂરી ઇન્ફોર્મેશન આપશું. અને ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ શેર કરો. અમે પૂરી જ ઇન્ફોર્મેશન આપશું તમને આગળ. તો આ વિડીયો જોતા રહો કન્ટિન્યુઅસ. એન્ટ્રી થતાં અહીંયા પાણીની પરબ આવેલી છે, તો તમે પાણી પણ અહીંયા ઠંડુ પાણી પી શકો છો અને ઘરેથી બોટલ લાવવાની પણ કોઈ જરૂર છે નહીં, તો અહીંયા તમે પાણી પી શકો છો. સારું એવું પાણી, મિનરલ વોટર આવી રહ્યું છે મિત્રો. એટલે બહુ જબરજસ્ત ગાર્ડન છે અહીંયા આગળ. અને ગાર્ડનમાં બી તમે જોઈ શકો છો કે બહુ ઠંડો ઠંડો પવન આવે છે અને પબ્લિક પણ અહીંયા બહુ સારી એવી આવે છે. અહીંયા ટુરિસ્ટ પણ ફરવા માટે બહુ આવે છે. આઉટ ઓફ કન્ટ્રી તમે ગાર્ડન પણ પાછળ જોઈ શકો છો, બહુ સારું એવું ગાર્ડન, ઠંડો પવન છે અને બહુ જાત જાતના વૃક્ષો છે અને ચકલાઓનો પણ કલબલાટ બહુ સારો એવો ચાલુ છે. અને તમને બહુ શાંત વાતાવરણ જેવું તમે ઈચ્છતા હોય તો શાંત વાતાવરણ માટે અહીંયા તમે ફરવા માટે ફેમિલી સાથે પણ આવી શકો છો.
તો મિત્રો, અત્યારે અમે રાણકી વાવની અંદર આવી ગયા છીએ ને અહીંયાનું લોકેશન એકદમ ગજબ છે. તમે ચારે બાજુ જ્યાં પણ જો ત્યાં એકદમ હરિયાળી છે, મોટા મોટા ઝાડ છે, એકદમ ઠંડો ઠંડો પવન આવી રહ્યો છે. જો તમે અહીંયા ફોટોશૂટ કરવા માટે આવતા હોય, કોઈ પ્રીવેડિંગ ફોટોશૂટ, કોઈ બી પ્રકારનો બર્થડેના ફોટોશૂટ કરવા માટે આવતા હોય તો અહીંયા બેસ્ટ જગ્યા છે. જો તમે લોકેશન જોઈ લો એકવાર, તમારી જ્યાં પણ નજર જશે ત્યાં એકદમ હરિયાળી, એકદમ ઠંડુ વાતાવરણ, એકદમ ગ્રીનરી એવું વાતાવરણ છે. અહીંયા બહુ બધા ઝાડ છે, તો અહીંયા ફોટોગ્રાફી કરવા માટે બેસ્ટ લોકેશન છે. તો હું મારા તમામ મિત્રોને કહેવા માંગીશ કે તમે અગર ફોટોગ્રાફી કરવા માંગતા હોય તો પાટણમાં રાણકી વાવમાં જરૂર આવજો. હું રાણકી વાવ પહેલાં આવ્યો હતો, પણ બહુ બધો ટાઈમ થઈ ગયો, લગભગ 6-7 વર્ષ પહેલાં આવ્યો હતો. ત્યારે પણ આટલું બધું લોકેશન સારું નહોતું, પણ અત્યારે એકદમ લોકેશન સારું છે. શું કહેવું જયેશભાઈ, કેવું લાગ્યું તમને?
વાતાવરણ બી બધું સારું છે. અમે પણ તમારા મિત્રો સાથે એકવાર અહીંયા વિઝિટ કરવા અવશ્ય આવજો. બહુ સારું એવું વાતાવરણ છે અને પાટણથી અંદર જ છે, મતલબ પાટણથી 2-3 કિલોમીટર આઉટસાઇડ જ આવેલું છે. તો તમે પણ એક મિત્રો સાથે આવી શકો અને ફેમિલી સાથે પણ અહીંયા ફરવા માટે આવી શકો છો. સાંજના સમયે બહુ સારું લાગશે.
ઘણા લોકેશનમાં એવું લાગે છે કે મતલબ આપણે ગયા હોય ત્યાં આપણે આમ મતલબ તડકાના લીધે બહુ બધી ગરમી થતી હોય છે. અહીંયા અત્યારે 12:30 1નું ટાઈમ થઈ ગયો છે, પણ એકદમ ઠંડુ વાતાવરણ છે, એકદમ ઠંડો ઠંડો પવન આવી રહ્યો છે ને આમ એકદમ કુદરતી સૌંદર્ય હોય ને એવું લોકેશન છે. તો હજી કહું છું, ફોટોગ્રાફી કરવા માટે બેસ્ટ લોકેશન છે. તમ તારે તમે આવી જ જાઓ. શું કહેવું?
યસ, કપલ શૂટ માટે પણ તમે આવી શકો છો. સારું એવું વાતાવરણ છે અહીંયા આગળ, તો અવશ્ય મુલાકાત લેવી બધાએ.
અહીંયા શાંતિથી બેસીને તમારું કામ પણ કરી શકો છો. અગર લેપટોપ બેપટોપ લઈને તમારું વર્કલોડ હોય વધારે તો તમે અહીંયા આવી શકો છો. તો હવે આપણે જશું રાણકી વાવની અંદર. તો મિત્રો, હવે તમને રાણકી વાવનો સૌથી બેસ્ટ લોકેશન બતાવીશ, આવો. તો મિત્રો, આ છે પાટણની અદ્ભુત ઐતિહાસિક પ્રાચીન જૂની વાવ. તો હવે તમને આખા વાવની ફૂલ ઇન્ફોર્મેશન આપશું, તો વિડીયો પર બન્યા રહેજો.
તો મિત્રો, અમે રાણકી વાવની અંદર છેક નીચે સુધી આવી ગયા છે ને અહીંયા હવે બોર્ડ મારેલું છે કે અહીંથી આગળ તમે નહીં જઈ શકો. તો તમે જ્યારે પણ રાણકી વાવની અંદર આવો તો આટલા સુધી જ આવી શકશો ને અહીંયાથી લોકેશન એકદમ મસ્ત દેખાય છે. તમે અહીંયા મસ્ત ફોટોગ્રાફી કરી શકો છો. એકદમ જૂના મહેલ કે જૂની જગ્યા, પ્રાચીન કોઈ જગ્યાએ આવ્યા હોય એવું લાગે છે. અહીંયા પથ્થર ઉપર કામગીરી કરેલી છે જૂના જ સમયની. તો આ છે રાણકી વાવનું લાસ્ટ લોકેશન, આનાથી આગળ આપણે જઈ નહીં શકીએ. એકદમ અહીંયા ભવ્યથી ભવ્ય લોકેશન છે, એકદમ જૂનું મહારાજાના સમયમાં બંધાયેલું છે આ રાણકી વાવ. તો મિત્રો, અમે રાણકી વાવની અંદરના ભાગની વિઝિટ કરી લીધી છે, તો હવે અમે જઈશું બહાર.
અને બહારનો વ્યૂ પણ તમને બતાવશું, તો જોતા રહેજો.
તમે અહીંયા આવો, રેલિંગ જોડે ફોટો પડાવો તો વસ્તુ ધ્યાન રાખજો, રેલિંગ ઉપર ચડતા નહીં. અહીંયા ચડતા નહીં ને પડશો ને તો કોઈ ભવે ભેગા નહીં થાય, તો આ વસ્તુ ધ્યાન રાખજો. તો આપણે અંદર જોયું તેમ આગળ જવાની સખ્ત મનાઈ હતી, તો એની આગળ આવી ઊંડી વાવ છે જે સૌથી ઊંડી છે અને ત્યાં જવાની મનાઈ છે. આમ તો અહીંયા બોર્ડ માર્યું તો ઉપર ચડવાની મનાઈ છે, પણ તમને બતાવવા માટે હું ઉપર ચડ્યો છું, તમે ટ્રાય કરતા નહીં.
અમે આખું રાણકી વાવ ફરી લીધું છે અને અમારાથી થાય એટલા વિડીયો લઈને તમને આખા રાણકી વાવની ઇન્ફોર્મેશન આપી દીધી છે.
તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને જેને પણ રાણકી વાવ તમારા મિત્રોએ ના જોયું હોય તો એને વિડીયો શેર કરો અને એને કહો કે એકવાર અવશ્ય મુલાકાત લે. અને બહુ જ ફર્યા જેવી જગ્યા છે અને બહુ સારું એવું લોકેશન પણ છે. તમે સારા એવા ફોટો શૂટ પણ કરી શકો છો. ફરવા માટે જાણવા જેવું પણ અહીંયા ઘણું બધું છે, કેમ કે અહીંયા રાણીનો ઇતિહાસ એક લખેલો છે અને રાણીના ઇતિહાસ પર આખું રાણકી વાવ બનેલી છે. તો એકવાર અવશ્ય મુલાકાત લો, ફેમિલી સાથે પણ જરૂર મુલાકાત લેવી,
તો તમે હવે ક્યારે આવશો કોમેન્ટ કરજો ને વિડીયોને વધુમાં વધુ શેર કરજો.
શેર કરજો
તો હવે અમે અંદરથી જઈશું બારે, તો વિડીયો પર બને રહેજો અને આવજો પાહા, જોઈને ના જતા રહેતા, આવજો, મજા આવે એવું છે.
અને હા, અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા.
A few moments later.
તો અત્યારે કામધેનુ રેસ્ટોરન્ટમાં જમવા આવી ગયા છીએ. બહુ બધી ભૂખ લાગી છે અમને, કેમ કે ફર્યા છીએ એટલા તો બહુ ભૂખ લાગી ગઈ છે. તો અત્યારે મારું અને જયનું ફેવરેટ સેવ ટમેટાની સબ્જીનો ઓર્ડર આલ્યો છે.
અને છાશ પણ સારી છે, છાશ આવી ગઈ છે, પી લીધી ભાઈ છાશ આલે છે, પણ સારી છે.
છાશ આવી ગઈ નહીં? તે પી લીધી? કહેતોય નહીં ભાઈ મને.
સલાડ પણ આવી ગયેલું છે, છાશ પી લો.
સલાડ તો નહીં, પણ આપણે છાશ પીવી છે. કહેતોય નહીં. જો હવે જો છાશ આવી ગઈ છે અને સેવ ટમેટાની સબ્જી આવે. કેવી લોકેશન, કેવું હોટલનું?
લોકેશન એવું સારું એવું છે અને પાટણથી ચાણસ્માના રોડ ઉપર આવેલી છે, એટલે વચ્ચે જ આવેલી છે. ચાણસ્માથી તમે જેવા નીકળો છો બેચરાજી જવા માટે ત્યાં કોર્નર ઉપર જ આવેલી છે, રાધનપુર હાઈવે ઉપર જ.
હું અહીંયા બે વખત આવેલો છું, એટલે મેં આજે જઈને કીધું, મેં કીધું આપણે જઈએ કામધેનુ રેસ્ટોરન્ટમાં. બહુ મસ્ત રેસ્ટોરન્ટ છે, જમવાનું સારું છે.
તો તમે પણ અવશ્ય મુલાકાત લેજો.
અને જો હવે જમવાનું બી આવી ગયું છે. મંગાવી હતી સેવ ટમેટાની સબ્જી અને દેખવામાં બી બહુ મસ્ત લાગી રહી છે. તો બહુ ભૂખ લાગી છે, તો હવે બોલ્યા વગર ખાઈ લઈએ ફટાફટ. સેવ ટમેટા આવી ગયા છે, તો હવે ભૂખ એવી લાગી છે ને.
બહુ જોરદાર ભૂખ લાગી છે.
એક મિક્સ સબ્જી કહી દઉં છું, બરાબર?
કહીએ ને ભાઈ,
એક મિક્સ સબ્જી લાવજો ને. સેવ ટમેટા જોડે મિક્સ બી મજા આવશે. તો હવે જય શ્રી રામનું નામ લઈ કરો ચાલો.
ચાલુ કરીએ. તો
કેવો ટેસ્ટ કહેજો ખાલી, બરાબર છે ને?
ટેસ્ટ બહુ મસ્ત છે,
એટલે જ હું તને કીધું તું કામધેનુમાં જઈએ આપણે.
સારું એવું છે ભાઈ.
તો મિત્રો જોઈ શકો છો, મેં ખાવાનું ચાલુ કરી દીધું છે અને સબ્જીનો ટેસ્ટ એકદમ જબરદસ્ત છે.
તો તમે પણ એકવાર આવીને મુલાકાત લેજો. અને અહીંયા જો નીકળવાનું થાય પાટણથી બેચરાજી સાઈડ તો ચાણસ્મામાં જ હોટલ છે, તો અવશ્ય મુલાકાત લેજો.
તો હવે અમે થોડુંક ખાઈ લઈએ, પછી આગળની અપડેટ આપશું. સેવ ટમેટા ખાધા બાદ હવે આવી ગઈ છે મિક્સ સબ્જી. તો હવે મિક્સ સબ્જીનો બી આનંદ લઈએ. કેવી છે મિક્સ સબ્જી?
સબ્જી સારી એવો ટેસ્ટ છે, અંદર લીંબુ નાખીને ખાઈ શકો છો.
તો મિત્રો, અત્યારે અમે કામધેનુ રેસ્ટોરન્ટની અંદર આવી ગયા હતા અને જમવાનું બહુ મસ્ત હતું. ફૂલ પેટ ભરીને જમ્યા છીએ અને હવે ચલાતું નથી એટલું બધું ખાઈ લીધું છે. અને મારા મિત્ર અર્જુનભાઈ,
બહુ સારી એવી સર્વિસ આપે છે ભાઈ.
Thank you sir आने के लिए।
ये हमारे दोस्त हैं अर्जुन भाई, हम तीसरी बार यहाँ पर आए हैं और उनसे मिले हैं, तो बहुत अच्छे बंदे हैं ये। और यहाँ
આપ भी आके अर्जुन भाई से સર્વિસ લે, बहुत अच्छा रहेगा.
आपसे मिलकर अच्छा लगा सर, फिर आइएगा।
आएंगे और क्यों नहीं आएंगे, इसलिए तो आए हैं स्पेशल। हम Patan गए थे पर यहाँ से स्पेशल खाना खाने के लिए यहाँ आए हैं। તો મારા તમામ યુટ્યુબ ફેમિલી, તમે અહીંયા જમવા માટે આવજો, અહીંયા મસ્ત જમવાનું છે અને સર્વિસ બી સારી છે. તમારે કંઈ કેવું છે?
બસ એકવાર તમે પણ અવશ્ય મુલાકાત લો.
અને જ્યારે પણ ચાણસ્માથી નીકળો કે પાટણ બાજુ આવો કાં મહેસાણા જાઓ તો વચ્ચે કામધેનુ રેસ્ટોરન્ટની મુલાકાત લેજો અને જમવાનું ક્વોલિટી એકદમ સારી છે. અને બીજું તો હવે શું કહું, તમે એકવાર આવીને જોઈ જ લેજો, બરાબર? તો મળીએ. ચલો અર્જુનભાઈ, મિલતે હૈ, ઠીક હે,
Bye guys.
ચલો. તો હવે મેં જમી લીધું છે, કેવું મજા આવી?
બહુ મજા આવી, પેટ ભરીને ખવાઈ ગયું છે.
સારું ને પાટણ ના ખાધું એ.
પાટણના ખાતે બહુ જ સારું. અને હોટલ કામધેનુમાં તમે અવશ્ય મુલાકાત લો.
અને હોટલ આઈલેન્ડની સામે જ છે હોટલ, હોટલ કામધેનુ, તો બધા મુલાકાત લેજો.